Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday.
નમસ્કાર, જય હિન્દ, જય ભારતીય સંવિધાન. મિત્રો, હિન્દુ કોડ બિલ 1952 એક્ટ વાંચો. દેશની દરેક દીકરીઓ આવી રીતે સ્ટ્રોંગ થશે ત્યારે જ સાચા અર્થમાં આપણે વિશ્વગુરુ તરફ આવી શકીશું. ન્યાય, નીતિ, સત્ય અને સંઘર્ષનિષ્ઠ, કર્તવ્ય, ફરજનિષ્ઠ આદર્શ જામનગર, જામખંભાળિયા સમાજ, દેશનું ગૌરવ એટલે દીકરીઓ. મિત્રો, અમો અને અમો ટીમ દ્વારા Mission Ba કરીને ઠરાવ કરવામાં આવેલ હોય, તેમજ આ સંસ્થામાં 50% જવાબદારી મહિલાઓની અને 50% જવાબદારી પુરુષોની, એવી રીતે અમે આ સંસ્થામાં ઠરાવ કરેલ હતો, જેમાં Mission Ba તરીકે ઠરાવ કરેલ હોય. તો અમારો ઉદ્દેશ્ય મિત્રો, દીકરીઓ વિશ્વમાં તેમજ સમાજ, દેશ અને વિશ્વમાં નામ કમાઈ શકે એમ છે. એનું દ્રષ્ટાંત તમે આ હર્ષાબેન સોનગરા તેમજ જીનલ ભત્રીજી દીકરી, જીલ ભત્રીજી બેટી, એવી ઘણી બધી દીકરીઓ છે જે જામનગરમાં લાયન્સ કરાટે ક્લબ તરીકે ગોલ્ડ મેડલિસ્ટ મેળવીને આવેલ છે. મિત્રો, દીકરો દીકરી એક સમાન. અમો અને અમો ટીમ આજથી સાતક વર્ષ દરમિયાન તેમજ અમે આ સંસ્થાનો મુખ્ય ઉદ્દેશ્ય જ હતું દીકરીઓની રક્ષા કરવી, એટલે અમે માધ્યમ બન્યા છીએ. બાકી દીકરીઓ ખરેખર સમાજ અને દેશનું ગૌરવ છે. આજની દીકરીઓ. જય હિન્દ, જય ભારતીય સંવિધાન, જય જ્ઞાન વિજ્ઞાન.